હરણા કંસ ભૂપરે શામળા ગિરદા.
હે ગોવિંદ, મેરી લાજ બચા, મેરી લાજ બચા ગિરધારી.
પણ મારા મુરલીધરની કૃપાથી બધું જ કુશળ હશે. એની કૃપાથી કુંવરબાઈને રૂડું સાસરું મળ્યું છે. દેરમાયેલા દેવ જેવા સસરા, દેવળમાયેલા દેવી જેવી સાસુ ને પતિ તો જાણે પ્રેમની પરબડી. બેનને તો સાસરે સુખની શીતળ છાયા છે.
તો હાલો ભગત, આજ તો આપણા ગામમાં ભજન રાખેલા છે, ત્યાં જવાનો વખત થઈ ગયો છે.
હું તમને શું કહું છું, આ સીમંટાણે મારી માં તો નથી, પણ મારા બાપુને કંકોત્રી મોકલીએ તો કેમ રહેશે?
એ બધી મને ન ખબર હોય, બાને પૂછ.
મારા બાપુ હાજર હશે તો મને હામ રહેશે. બાએ તો બધાને કંકોત્રી મોકલી, મોટા ભાભીને ને નાના બેનના પિયરિયામાં, પણ મારા બાપુને જુનાગઢ ક્યાંય નથી મોકલ્યું.
મેં તને કીધું ને કે બા ને દાદીને પૂછી લે.
પણ બા કે દાદીમાં મારા બાપુને બોલાવતા જ નથી, એ મારું માનતા નથી. તમે જ કહો ને, તમારું માનશે.
બા ને દાદીની જે ગોઠશે એ કરશે, ને તારા બાપને ન બોલાવે તો મારે હાલશે. ઈ ભગતડો મામેરું હું લાવવાનો છે? અહીંયા આવીને ભીખ માગશે મારા ઘેરે.
તમે મારા બાપુને એલફેલ ન બોલતા હો, એ ભિખારી નહીં, મારા બાપા છે. જે પૂછશે એ લાવશે, અને નહીં લાવે તોય તમારું કઈ લઈ નથી જવાના.
અરે અરે, જો તો ખરા મારા બાપ આટલા મોટા સાદે મોટા ભાઈની સામે બોલતા લજવાતી નથી. તમારા ભિખારી જેવા બાપે તમને સંસ્કાર આપ્યા હોય એવું લાગતું નથી. હા, આ ભિખારીની દીકરીએ તો ભાઈ સાહેબ અમારા ઘરની માથે ગોલકી કરી નાખી છે.
અરે બેન બા, તમે ને બા હું કામ બોલો છો? મારા બાપાએ કોઈ દી કોઈનું ખરાબ કર્યું નથી હો. તમે આવું ભૂંડું કામ બોલો છો? ખાલી પ્રસંગમાં કાગળ લખવાની વાત છે, એમાં આવડું મોટું વાતનું વતેસર કરો છો?
જો કુંવર, મારા ઘરે આ પહેલો શુભ પ્રસંગ છે. આવા ટાણે હું તારા કંગાળ અને ભિખારી બાપને મારા ઘરે બોલાવવા નથી માંગતી.
બા, આવા કવેન કેમ બોલો છો? એ ભિખારી છે ને તો એ મારા દ્વારકાધીશનો છે. મેં મુરલીધર એને બે ટકનું પૂરું પાડી દે છે. તમારી મેષની ડેલીએ કોઈ દિવસ માંગવાય રોકાવાનું નથી કોઈ.
એલી, તું મારા ઘરનું ખાય ને મારા ઘરની ખોદણી કરે છે? હે? મારી બાન મારી બેની સામે બોલે છે? હારા નાની, તારા વૈષ્ણવ ભિખારી બાપને તો મારે નથી બોલાવવો, પણ તને પણ મારે આ ઘરમાં નથી રાખવાની. હાલ આમ, હાલતી નહીં થા, હાલતી નહીં થા, જા તારા ભિખારી બાપ પાસે.
પણ મારી વાત તો સાંભળો.
નથી સાંભળવી. મારા ઘરમાંથી તું હાલતી નહીં થા, આમ હાલ આમ.
તો આમ કેમ કરો છો?
પણ બોલાવવામાં વાંધો શું છે?
બધો વાંધો છે મારે. ઈ ભગતોડો ને તારો ભિખારો બાપ ઈ મામેરું શું કરાવશે તને?
ધૂળ ને ઢેફા, બીજું તો શું હોવાનું? તંબુરો.
ભાઈ તો આની ઉપર ખોટા ગુસ્સે થાય છે, તમે કાંઈ કયો ને બેન?
ભાઈ, તમે ખોટા ગુસ્સે થઈને તમારો આખો દિવસ બગાડો માં. તમે તમારા ભાઈબંધ ડેલીએ બેઠા છે ને, એની પાસે જઈને બેહો.
પણ સાંભળો ને, એકવાર મારી વાત સાંભળો ને.
સાંભળે શું? તમારો જ વાંક છે ભાભી. આખો દિવસ મારા બાપુ મારા બાપુ, બીજું કઈ આવડે છે?
એની યાદ ન કરું તો બીજા કોને કરું? એની સિવાય મારું છે કોણ આ દુનિયામાં?
લે, આને એકને જ બાપ ને અમે બધા એમણા બાપ વગરના.
દાદીમાં, દાદીમાં, તમે બધાને સમજાવો ને. મારે બા અને ભાઈના ગયા પછી મેં કોઈ દી મારા બાપનું મોઢું જોયું નથી. બસ એકવાર એને તેડાવો ને, પછી મારે બીજું કાંઈ જોતું નથી. સાસરે આવી ત્યારથી મેં મારા ગામના ઝાડવાય જોયા નથી. હવે ખાલી મારા બાપુ આવે તો બસ છે. સમજાવો ને દાદીમાં, આ બધાને સમજાવો ને.
પણ બા, આનો નેઠા વગરનો બાપ નાચી ગાઈને પેટ ભરતો, આની માટે શું મામેરું લાવશે?
દાદીમાં, આવા શુભ પ્રસંગે અમને બાપ દીકરીને છેલ્લી વાર મળી લેવા દો. બા, હું તમારી આગળ ખોળો પાથરું છું, ભીખ માંગુ છું, મારા બાપુને તેડાવો.
જો લે, ભિખારીની દીકરી છે ને એ આણે આજે સાબિત કરી બતાવ્યું.
પછી તમે બધા કહેશો એમ જ કરીશ ભાઈ સાહેબ. એકવાર માની લ્યો ને મારી વાત.
આ કુંવર વહુ આટલું બધું કેમ કર કરે છે?
કાંઈ નહીં, સીમંત પ્રસંગે એના બાપને તેડાવા માંગે છે.
તો ભલે ને તેડાવે, કાલે જ કંકોત્રીના કાગળ મોકલીને તેડાવીએ. હું ખેપિયાને કહી દઈશ કે કાગળ જુનાગઢ પોગાડી દે. આ તો મને એમ કે ભક્તિ વાળા માણાને ક્યાં હેરાન કરવા, પણ કુંવર વહુની આટલી બધી ઈચ્છા છે ને તો તેડાવો, તમે તમારે લખાવો કાગળ.
તમારે તો કેવું જ છે ને, તમે બધા થોડા પછી ગામની આગળ ભૂંડા લાગવાના છો. મને બધા કહેશે કે છાપમાં તુલસીનું પાંદડું અને ગોપી ચંદનનો ગાંગડો મૂકીને માંડવા વચ્ચે શંખ ફૂંકતો ઊભો રહેશે. ખાલી કાગળને શું ચિતરવા? મારે એવી નવરાશ નથી.
પણ બા, આવું શું કામ કરો છો?
જાઓ ઘરમાં, ઘણા બધા કામ છે, કામકાજ કરો, મારું લોહી પીવાનું બંધ કરો.
પણ બા એટલું કે છે તો લખવા દો ને કાગળ. અમે જોઈને કે કેવા નાગરી નાથને ન્યાલ કરી મૂકે છે. એના બાપુ કા કેમ બોલી નહીં એલી?
હા હો, અમારા માવતર તો કઈ જાજુ લાવ્યા નથી, ખાલી દસ બાર માણસોને લઈને આવ્યા હતા, છાપ ભરીને ઘરેણા ને કુટુંબ માત્રના કપડા લાવ્યા હતા. કા કેમ બોલતા નથી મોટા બેન?
એ એના બાપુ તો ગાડું ભરીને સામગ્રી મોકલાવશે ને ભેગા માણસોને વધારાનું લાવે તો ભલે ને લાવતા. તેડાવો તમે તમારે કાગળ લખીને.
અરે ભાઈ, તમે બધું બંધ થાવ ને. એના બાપુ તો વૈષ્ણવ જન કહેવાય, વેવાઈને તો ભગવાન સાથે ભાઈબંધી છે, માટે ભરપેટ માંગી લ્યો. આપે તો ઠીક, નહીં તો ઈ ઉઘાડા પડશે. આપણે તો બે હાથે લાડુ જ છે. જાઓ વહુ, કાગળ લઈ આવો, અમે લખાવીએ ને એમ લખો.
લ્યો ત્યારે લખો, હું લખાવું છું. સવા પાંચ શેર કંકુ, સવા મણ હોપારી, હળદરને ચોખા પણ સવા મણ સાથે રાખવા, શુકનના શ્રીફળ, બધા માટે સોનાના તારવાળી સાડીઓ, દેર દેરાણી, જેઠ જેઠાણી, મામા મામી, નણંદબા અને બધાય સગા સંબંધીઓને ઘરના મુભા પ્રમાણે પાંચ પાંચ જોડી રેશમી કાપડની જોડીઓ, આખા ગામમાં ઘેર ઘેર રેશમી ધોતિયાની પહેરામણી, ગોરને મોં માંગી દક્ષિણા, નાના મોટા સૌને સોનાના હાર, દીકરીને માટે જમાઈ માટે હીરા માણેક મોતીના સાંકળાને કુંડળ, દસે હાથમાં સોનાના વેઢ જોશે, હીરારામ માટે સોનાના તારવાળું અંગરખું, સોનાની મોજડી અને માભા પ્રમાણે પાઘડી પાંચ બંધાવી અત્તર મોકલાવવું. બસ બા, એના બાપુ ગરીબ છે તો આટલું લખીને મોકલીએ.
બાકી એના બાપુજી કુંવરબેનને સોળ શણગાર ને મોટા ભાઈને સોનાનો હાર કરી દે તો એમાં ઈ જ ઉજળા દેખાવાના ને. હા ભાભી, બરાબર છે. મને તો ખાલી હજાર સોના મોહર લખાવતાય શરમ આવે છે. બે હજાર લાવે તો કઈક ખર્ચો કરે એમ કહેવાય.
બસ હવે અમાર ઘરડાને કઈ ઝાઝો લોભ નથી. લખાયો છે એટલું મોકલી દે તોય રાજી જ છી. ઘીના ઠામમાં ઘી પડી જાય.
ને લખ્યું છે એના કરતા વધારે લાવશે તો એની જ શોભા વધશે ને, હે કે નહીં બા?
હા વળી બરાબર છે મોટી બેન, આ તો અમે અમારી ફરજ બજાવીએ છીએ, બાકી અમારા માવતરને ક્યાં કઈ તાણ છે? કેમ બોલતા નથી નણંદબા? શું બોલે આની સામે? કાંઈ ના લાવે તો કહેજો, જુનાગઢ થી છાપમાં બે મોટા પથ્થર મોકલે.
હા, તારે પથરા કૂટી કૂટીને પછી રોવા થશે, કોઈનું કઈ માનતી નથી ને તે.
અરે એમાં કુંવરબાઈ આમ લેજા માંડી માંડી રાહ જોવે, મારા બાપુ કેમ નહીં આવ્યા હોય? એમાં બાપુ તો દેરાણી જેઠાણીએ ચોટિયા કર્યા. એ કુંવર, કોની રાહ જો છો? મારા બાપની રાહ. તમારા બાપુ જે મારા બાપા નહીં આવે? કયો તારો બાપ? ઓલો નરસિંહ ઈ બેન જે છે ઈ મારો બાપ છે. દેશની દીકરી સહન કરી શકે, પણ મહેરબાની કરીને કોઈ દી આ દીકરીના બાપ વિશે ન બોલતા. એ સહન આ દેશની દીકરીને ન થાય ભલા માણસ. હા, કુંવર આહુડા લૂછે ન લૂછે. એમાં કોકે કીધું, કુંવર, હા તારા બાપુ આવ્યા. ક્યાં છે? એ વાડામાં ગાડું છોડ્યું, પાછલે દરવાજે લઈ જા. આ બધા કુંવર ગઈ ભાઈ. કુંવરની આંખમાં લઈ જા, આહુડાની ધાર થઈ ભાઈ. નરસિંહ મહેતો જોઈ ગયો ઈ. પછી ભક્ત હોય તો ભલે, સુરવીર હોય તો ભલે, પણ આ દેશનો બાપ દીકરીની આંખમાં આહુડા ન જોઈ શકે. અને નરસિંહ મહેતાએ આ બધા દીકરી સામે જોયું, આહુડાની ધારું હતી બાપુ.
હાથમાંની કરતાલ પડી ગઈ. ધીરે ધીરે કુંવરની માથે હાથ મૂક્યો. કુંવર બેટા, કેમ રડે છે? પિતાજી, રોવું નહીં તો હું કરું? હે, રડું નહીં શું કરું? તમારી ભક્તિને મારા પ્રણામ પિતાજી. અને પગે લાગીને એટલું કહું, દીકરીની ઘરે કેમ જવાય એ તો શીખ્યા હો. આજ મારી માથે મેળાના મેં વળે પિતાજી. નરસિંહ બોલ્યો, દાદા કુંવર, દીકરીને ઘરે કેમ જવાય કે મારા દામોદરના ઘરે કેમ જવાય, મારી તો આજ રીત છે બેટા.
એ પ્રહલાદની પત રાખવા.
હે ગોવિંદ, હે દ્વારકાધીશ, હે સર્વશક્તિમાન, હે યોગેશ્વર, मेरी लाज बचा, मेरी लाज बचा गिरधारी। હે કૃષ્ણ.
કોને સંભળાવતા હશે?
એના બાપને.
તમારા વેવાઈ શંખ વગાડે છે ત્યારે ભારે રૂડા લાગે છે. એક મહાભારતના યુદ્ધ વખતે શંખ વાગ્યા, બીજા આ વખતે. તો હું એમ કહું, આ તમારા વેવાઈ ખાલી છાપમાં કાંઈ મૂકશે કે પછી શંખ જ વગાડ્યા કરશે? બા, આવા લજામણા સગા કરતા તો સગા વગરના સારા. આ કુંવર વહુને બાપ જોવાનો કોણ જાગે હતા? લો, જોઈ લો તમારો બાપ નાગરિક આ કચ્ચે આબરૂ વધારી.
બેટા, આ ભગત વેવાઈ શું કરી રહ્યા છે?
તમારી આબરૂ વધારી રહ્યા છે.
બાપુ, બાપુ, હવે તો બંધ કરો, લોક મારી હાંસી કરે છે.
હાંસી કરનારને ક્યાંથી ખબર હોય કે હું દુભાતી દીકરીના બાપના બાપને ઊંઘમાંથી જગાડી રહ્યો છું.
તો વગાડ્યા કરો, મારાથી નથી સંભળાતું.
કુંવરને બથ ભરી ગયો ભાઈ નરસિંહો, અને બાપની વડે કુંવર આકડિયા પીડી ગઈ. એ નરસિંહાના અને કુંવરના બાપામાં આહુડામાં હૈયામાં ભેગા થયા ને બ્રહ્માંડમાં કડાકો બોલ્યો. આ પ્રભુ તૈયાર થાવ છે, મારી કુંવરનું મામેરું ભરવા જવું છે.
નરસિંહ શેઠ, માફ કરજો, આવતા જરા મોડું થયું. આવ્યો, આવ્યો, મારો નાથ આવ્યો. ખરે ટાણે મારો શેઠ આવ્યો. શેઠ? શેઠ તો નરસિંહ શેઠ તમે છો, હું તો તમારો વાણોતર. જાઓ અંદર જઈ કુંવરને મળો. મારા નાથ. શેઠ ભગત, આમ ઉઘાડો કા પાડો? હવે નહીં બોલું આવું, પણ મારાથી જે જે કાર કર્યા વગર તો નહીં રહેવાય. તમારા સાધુ સંતોને એટલો તો લાભ મળે. બોલો ગોવર્ધનધારી કૃષ્ણ મુરારી રાધા બલિહારી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઓહો, આ બાઈનું તો કઈ રૂપ છે, રૂપ. અંગે અંગમાંથી નરે રૂપ નીતર્યા કરે છે. મોટી રાજરાનીઓને ગુમાનો થાય એવો તો ઠસ્સો છે. પણ હે, આ બાઈ નરસિંહ મહેતાને શું થાય ખબર નહીં. બેટા, કુંવર બેટા, બેટા તમે અહીં? હા, તારી માં થઈ તને લાડ લડાવવા આવી છું, તારા કોડ પૂરા કરવા આવી છું. લાડ કોડ તો આગળ રહ્યા, હું તો મેણા ખાઈ ખાઈને મરી રહી છું. હવે તને કોઈ મેણું નહીં મારે. તારો પ્રસંગ સાચવવા પાર વગરની વસ્તુઓ લાવ્યા છે. તમે? અમે તારા બાપુના દાસ ને દાસી છીએ, એની આજ્ઞા પ્રમાણે બધું લાવવું જોઈએ ને. અમને આવતા મોડું થયું હોય તો માફ કરજે. તમને માફ કરનાર હું કોણ? અરે તું મારી દીકરી ને હું તારી માં. બેટા
બેસો બેન, બેસો. હે ભાઈ, આ નરસિંહ મહેતાને તમારે શું સંબંધ?
મારે કાંઈ નહીં, પણ મારા ધણીના ધણી છે. એટલે એટલે પણ પહેરામણી કરે છે ને, એ મારા પતિ નરસિંહ મહેતાના નોકર. અમે તો દોશી વાણિયા વેપારી, વેપાર અમારો ને નાણું નરસિંહ મહેતાનું.
એટલે નરસિંહ મહેતાના નાણાં વેપાર કરો છો?
હા, એમાંથી તો ઉજળા છીએ, નહીં તો મારા ધણીને કોઈ ઓળખતું નહોતું.
ગંગા બહુને ગઢિયાની સાડી, સુંદર બહુને સાડુજી, ગોરે અંગે સુંદર શોભે મને કાપડું કાળુજી. છબીલ બહુને છાયલ ભારે પાકત રાતી ધોળીજી, કોડ બહુને કલગીર આપી પ્રેમ બહુને પટોળીજી. રામ કુંવરને કૃષ્ણ કુંવરને આપ્યા ભારે ઘાટજી, પ્રેમ બહુને ધીરજ આપી નાની.
વહુને નાટજી પાન વહુને પીતાંબર આપ્યું તાકે બચ્ચી ભાઈજી. રૂપ કુંવરને રાખું સાડું, ગુણ કુંવરને ઘર છોડું જી. લક્ષ્મી વહુને લાછા વહુને લાલ વહુને પટોળું જી. જશમાજી જશોદાજી જમના જાનકી વહુએ જી. ચરણા ચોળીને ઘર સાડી પહેરી ઊભા સૌએ જી. માનબાઈને વેલ વહુને ચંપાવતીને રૈયાજી. જૂના કાઢીને નવા પહેરે હેઠા મૂકી છૈયાજી. છાબની પાસે છબીઓ બેઠા જે જોઈએ તે કાઢે જી. પૂરા થયા કુળ કુંવર બહુના બાંધ્યો ભવનું મેણું જી. મન વાંછિત પહેરાવણી પામ્યા જેને જેવું લેણું જી.
લ્યો આ સોના મોરો. જમાઈરાજ, આ સોનાની સાંકળી અને આ નોંધમાં લખ્યા પ્રમાણે.
અરે, પણ આ તો સોનાના છે.
શું ફરક પડે છે? પથ્થર અને સોનું આમ તો બે પૃથ્વીમાં જ પાકે છે ને. રાખો. લ્યો, હવે અમે રજા લઈએ.
અરે એમ તે હોય, જમ્યા વિના કેમ જવાય?
દીકરીના ઘરનું અમે જમતા નથી. શેઠાણી, ચાલો.
લે બેટા, તારો પ્રસંગ ધામે ધૂમે ઉજવાઈ ગયો ને, તારા ભર્યા ભોગવજે અને સુખી થજે. હવે અમે જઈએ. હો બેટા.
રાધે કૃષ્ણ.
શેઠ, હવે વિદાય આપો તો વાટે પડીએ.
જાઓ એમ તો આ જીવે કેમ કહેવાય, પણ તેડાની વાટ જોતો બેઠો છું, એટલું યાદ રાખજો.
તેડું તો તમારું જોઈએ.
આવા કામકાજ ચિંતા રહો તો અમને આનંદ આવે.
લ્યો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણને જય શ્રી કૃષ્ણ શું કહેવા, તમને સાંભળતા કાનમાં અમૃત રેડાય છે. લ્યો હવે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આ નાત પનાત ને આખું ગામ પેણામણી પામ્યું, પણ સગી નણંદની પૂમડા જેવી દીકરી કોઈને યાદ ન આવી. હીચી તો આઘા રહ્યા, પણ મારી છોડી ચીઠું ન પામી. અરે ધૂળ પડીએ મામેરામાં ને ધૂળ પડીએ પેણામણીમાં. આ લ્યો ભાભી, જેટલું આપ્યું છે એ પાછું લઈ લો, એટલે તમને તમારા બાપને કામ લાગશે.
બાપુ, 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 આટલું કર્યું તોય માથે મેણું તો રહી ગયું.
એનું જ નામ વ્યવહાર દીકરી. ગમે તેટલું કરો તો એ ક્યાંક કોકનું તો વાંકું પડવાનું. લોકો મેણું મારવાના છે.
નંદીની દીકરી રહી ગઈ છે, એ કપડાનો કટકો મળી જાય તોય મેણું ટળે.
દીકરી, દેનારા દઈ ગયા કે લેનારા લઈ ગયા.
બાપુ, નંદી મારું કાળજું વીણશે, કઈ કરો.
ના, કાળ જાશે ને કેણી લઈ જશે. આટલું દીધું તો એક કાપડું એ દઈ દે. તારે ભંડારે ખોટ નથી. દયા કર દયાના સાગર, કૃપા કર કરુણા નિધાન. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ,
બાપુ, બાપુ જો.
રાધે કૃષ્ણ.
હું તો કાળનો પણ કાળ છું, છું સ્વામી, હું તો આ જગતનો અને પૃથ્વીનો પ્રતિપાળ છું.
બોલો દ્વારકાધીશ કી.